નમસ્કાર, હું છું કિરણ કાપુરે. નવજીવન ન્યૂઝના આજે વિશેષ કાર્યક્રમમાં Dr. Ketan patel ઉપસ્થિત છે. Dr. Ketan Patel homeopathic physician છે. તેમણે ઓટિઝમ જે બીમારી છે તેના 10,000થી વધુ બાળકોની સારવાર કરી છે. 35 દેશોમાં તેમણે આ સારવાર પૂરી પાડી છે. ઓટિઝમ બીમારી શું છે, ઓટિઝમનું સમાધાન શું છે, આપણા ત્યાં તેના વિશે જાગૃતતા નથી, તો તે વિશે Dr. Ketan patel સાથે વિગતે વાત કરવી છે. તે સમસ્યા શું છે તેની અને તેનું સમાધાન શું છે અને ભારતમાં તેની સ્થિતિ શું છે. તો Dr. Ketan patel, સૌથી પહેલાં સવાલ તો એ છે કે ઓટિઝમ એટલે શું? કારણ કે આપણા ત્યાં તેના વિશે કશું જ જાગૃતતા નથી. તો ઓટિઝમ એટલે શું?
નમસ્કાર દર્શક મિત્રો, ઓટિઝમ એ બાળકોમાં 1.5 વર્ષથી લઈ અને 2.5 વર્ષની ઉંમર સુધીમાં નિદાન પામતી બીમારી છે, જેમાં બાળકની જ્ઞાનતંતુને લગતી સિસ્ટમ એટલે કે ન્યુરોલોજિકલ સિસ્ટમ, અંતઃસ્ત્રાવીની ગ્રંથિ એટલે કે એન્ડોક્રાઇન સિસ્ટમ અને એના પાચન તંત્રને લગતી બીમારી એટલે કે ગેસ્ટ્રો ઇન્ટેસ્ટિનલ. એટલે ઓટિઝમ પાચન ક્રિયા, અંતઃસ્ત્રાવ ગ્રંથિ અને જ્ઞાનતંતુ સાથે જોડાયેલી બીમારી છે, જે 1.5 વર્ષથી 2.5 વર્ષ સુધીના બાળકોમાં નિદાન થાય છે, જેમાં બાળક પોતાની ઉંમર પ્રમાણે બોલતું નથી, બીજા પોતાની ઉંમરના બાળકો સાથે મિક્સ થતું નથી, તેની વર્તણૂક હોય છે, તેનાથી ઘણા બધા લોકોને પરેશાની થાય છે, મા બાપને પણ એનાથી હેરાનગતિ થાય છે. સાહેબ, મારું બાળક આખો દિવસ કૂદાકૂદ કરે છે, મારું બાળક અલગ અલગ જાતના ફેશિયલ ચહેરા બનાવે છે, મારું બાળકને કોઈ ભય જ નથી, એ ગમે ત્યાંથી ગમે ત્યાં કૂદકા મારે છે, ઇલેક્ટ્રિકના વાયરને પકડી લે છે, પહેલા માળેથી કૂદકો મારી લે, માંડ માંડ પકડ્યો છે, પાણીમાં સીધો ભૂસકો મારી દે છે કે કોઈ ખબર જ નથી. આ બધા લક્ષણો, બોલવું નહીં, બીજા બાળકો જોડે મિક્સ થવું નહીં, પોતાના નામથી બોલાવે તો જોવું નહીં, મા બાપને ઓળખવા નહીં, આવા ઘણા બધા જે લક્ષણો છે એ ઓટિઝમને Autism Spectrum Disorder બનાવે છે.
પણ Autism Spectrum Disorder છે એમાં આ તો બહુ વાઇડર રેન્જ છે અને તમે એના લક્ષણો પણ ગણાવ્યા કે આટલા આટલા બાળકોમાં આવી રીતે લક્ષણ હોઈ શકે ડિસઓર્ડરના, પણ તેની એક એક બીમારી વિશે આપણે વાત કરી શકીએ, એનું નામ શું છે ટેકનિકલી અને એના લક્ષણો શું છે? કારણ કે આ તો જે અત્યારે તમે વાત કરી એ તો સમગ્ર ઓટિઝમ વિશેની વાત કરી, તો આપણે એક એક વિશે વાત કરીએ.
જો સૌથી પહેલાં લઈએ કે પાચન તંત્ર, તો ઓટિઝમમાં લીકી ગટ સિન્ડ્રોમ હોય છે. લીકી ગટ સિન્ડ્રોમ એટલે માલ એબ્સોર્પ્શન સિન્ડ્રોમ, કે જે બાળકના શરીર માટે જરૂરી વિટામિન છે તે બોડી એને પચાવવાની જગ્યાએ એને કાઢી નાખે છે. જે ખોરાકમાં ટોક્સિન્સ છે કે તમારી બાળક જે વેજીટેબલ ખાધું એના ઉપર દવાઓ છાંટેલી છે, ઇન્સેક્ટિસાઇડ, પેસ્ટિસાઇડ્સ, ટોક્સિન્સ છે બીજા બધા, એને એબ્સોર્બ કરે છે, એને ચૂસી લે છે, બોડીમાં ભેગું કરે છે અને સારી વસ્તુ ફેંકી દે છે. એટલે બધા બાળકના મા બાપ કહેતા હોય છે, ડૉક્ટર સાહેબ, મારો બાળક જે ખાય છે ને એ બધું એમનેમ બહાર સ્ટૂલમાં પાસ થાય છે અને એના સંડાસમાં એટલી બધી દુર્ગંધ આવે છે કે અમારે એને તરત વોશ કરવું પડે છે. આ પહેલું સિમ્ટમ છે લીકી ગટ સિન્ડ્રોમનું. બીજું સિમ્ટમ છે પેટમાં એટલો બધો ગેસ થાય છે કે બાળક કુદાકૂદ કરે છે, આખો દિવસ ચીસો પાડે, રાડો પાડે, બેચેનીથી રહ્યા કરે, કારણ કે એ સમજાવી નથી શકતું કે મને પેટમાં દુખે છે. તો લીકી ગટ સિન્ડ્રોમમાં, ઓટિઝમમાં આ ગેસ છે જે બાળકોને હેરાન પરેશાન કરી નાખે છે. સાહેબ, મારું બાળક 2 વખત પેટ સાફ આવી જાય તો એકદમ સામાન્ય રહે છે, નહીં તો રાત્રે 2 વાગે ઉઠી જાય છે, સવારે 7 વાગ્યા સુધી રમે છે, પછી 7 વાગે સૂઈ જાય છે. 2થી 7 એ લોકોને પેટમાં ગેસ થાય છે, ગેસ સુવા નથી દેતો. 7 વાગે જ્યારે ગેસ નેચરલી એનું શમન થાય છે ત્યારે બાળકને ઊંઘ આવે છે અને પોતાની ઊંઘ પૂરી કરવા માટે ઊંઘી જાય છે.
અને આમાં સૌથી અગત્યનું એ છે કે આ બીમારીને ઓળખવી. કોઈ આપણા ત્યાં જાગૃતતા નથી એટલે ઘણીવાર આ ઓળખાતી નથી અને પછી એનું વરવું સ્વરૂપ પણ જોવા મળે. તો એને ઓળખવી કેવી રીતે? કોઈ પણ માતા પિતા છે, એના બાળકને આવી બીમારી હોય તો આનો તો સ્કેલ બહુ નીચેથી લઈને બહુ હાઈ સ્કેલ છે, તો એ ઓળખવી કેવી રીતે?
સામાન્ય રીતે તમારું બાળક ઉંમરની સાથે બોલતા ના થાય 1.25 વર્ષે, 1.5 વર્ષે, તો તમારે તમારા નજીકના તમારા પીડિયાટ્રિશિયન હોય અથવા ડેવલપમેન્ટલ પીડિયાટ્રિશિયન હોય અથવા જે લોકો આ ગ્લોબલ ડેવલપમેન્ટલ ડિલેઝ કે ઓટિઝમની પ્રેક્ટિસ કરે છે, જે લોકો આ બીમારી વિશે જાણે છે, તેની પાસે જવું જોઈએ કે ખાલી સ્પીચ ડિલે છે કે એની સાથે બીજી બધી બીમારીઓ જોડાયેલી છે, જેવી કે ઓટિઝમ, કોઈ Genetic બીમારી, કોઈ મેટાબોલિક બીમારી, કોઈ માઇટોકોન્ડ્રિયલ ડિસઓર્ડર અથવા બેનું કોમ્બિનેશન પણ હોઈ શકે. તો એ જાણો અને તેના વિશે જાણી અને મોટાભાગના દર્દીઓમાં ફક્ત એનો ખોરાકમાં ફેરફાર કરવાથી કે એક સામાન્ય દવા આપવાથી સ્પીચ આવી જતી હોય છે. જો ઓટિઝમ હોય તો જ્યારે મા બાપને ખબર પડે છે ત્યારે તમારે એક મિશન લેવું પડશે કે 2 વર્ષ સુધી મારા બાળક પાછળ લાગી જઈશ, હું ડૉક્ટરની સલાહથી એને સમયબદ્ધ 2 વર્ષ કે 2.25 વર્ષમાં હું એને મેઇન સ્ટ્રીમમાં બીજા બાળક જેવો બનાવી અને મૂકી દઈશ.
અને આ બીમારી જે છે એ હવે વધી રહી છે એવું WHO પણ નોંધ્યું છે. વિદેશોમાં પણ જે અભ્યાસ થયા છે એમાં પણ નોંધાયું છે કે આ બીમારી દિવસે ને દિવસે વધી રહી છે. તો એક તો એના કારણ શું હોઈ શકે કે આ બીમારી કેમ વધી રહી છે અને કેમ થાય છે આ બીમારી, જો એના કોઈ કારણો પબ્લિશ થયા હોય કાં તો અભ્યાસમાં આવ્યા હોય તો?
જો એના કોઈ કારણો હજી સુધી આટલી બધી કોન્ફરન્સ થાય ને તો એના પ્રોબેબલ કારણો કહે છે. એમાં પહેલું કે જ્યારે બાળક માતાના પેટમાં હોય ત્યારે માતાનું હાઇપોથાઇરોઇડિઝમ હોય કે એનો થાઇરોઇડ ઇમ્બેલેન્સ થયેલો હોય, માતાએ બાળક પેટમાં હોય ત્યારે કોઈ જે ફિટસને હાર્મ કરે, બાળકને અંદર હાર્મ કરે એવી દવા લીધેલી હોય, અથવા ઘણા બધાને તણાવ તો હોય છે પણ જરૂર કરતાં વધારે માનસિક તણાવથી એ ગ્રસ્ત હોય, સ્મોકર મધર હોય, આલ્કોહોલિઝમવાળી મધર હોય, એવી માતામાં આવા બાળકોનું પ્રમાણ વધારે જોવા મળ્યું છે. જે લોકોએ આઈયુઆઈ, આઈવીએફથી બાળક કે આર્ટથી બાળક ગર્ભધારણ કર્યો છે એવા બાળકોમાં પણ આ ઓટિઝમની બીમારીનું પ્રમાણ વધારે જોવા મળ્યું છે.
પણ આ બીમારીને અટકાવવી હોય કોઈ કિસ્સામાં કે તમારે આવી રીતના જે બાળકો હોય ઓટિઝમવાળા ન જન્મે, તો એના માટે કશું આપણે પ્રિકોશન લઈ શકીએ?
જો અત્યાર સુધી એવો કોઈ ટેસ્ટ નથી, પણ જો તમારું પહેલું બાળક ઓટિઝમવાળું હોય અને તમારે જો બીજું બાળક ઓટિઝમવાળું ના જોતું હોય તો એના માટે જ્યારે તમારી પ્રેગ્નન્સી તમે બીજું બાળક કરવાનો હોય એ પહેલાં તમે હસબન્ડ અને વાઈફનો Genetic ટેસ્ટ કરાવો, બાળકનો પ્રીનેટલ Genetic ટેસ્ટ કરાવો, તો એનાથી 90% બીમારીમાં તમને ખ્યાલ આવી જતો હોય છે અને તમે આ ઓટિઝમને, આ બાળકને તમે આવતું અટકાવી શકો છો. જો એમાં કોઈ પણ પેરામીટર પોઝિટિવ આવે તો તમે જીનેસિસિસ્ટ, જીનેટિશિયનની સલાહ લઈ અને તમે આગળ વધી શકો છો.
પણ આનો જે ટ્રેન્ડ વધી રહ્યો છે, એટલે વિદેશમાં પણ એના કેસીસ વધ્યા છે, આપણા ત્યાં જાગૃતતા નથી, પણ તેમ છતાં કેસ તમે જે પ્રેક્ટિસ કરો છો એમાં પણ તમને લાગે છે કે ભાઈ?
જ્યારે 2005માં મેં પહેલી ઓટિઝમ વિશે પ્રેસ કોન્ફરન્સ કરી હતી ત્યારે દર 101 બાળકે એક બાળક ઓટિઝમથી પીડિત હતું એવો Center for Disease Control CDC અમેરિકાનો ડેટા હતો.
અચ્છા. હમ
આજની તારીખનો જે પછી 60એ એક આવ્યો. આજે એવું છે કે દર 31 બાળકે, 32 બાળકે એક બાળક ઓટિઝમથી ગ્રસ્ત છે. એના સિવાય સેરેબ્રલ પાલ્સી હોય, attention deficit hyper active disorder હોય કે એડીડી હોય કે લર્નિંગ ડિફિકલ્ટીઝ હોય, મીન્સ દિવસે દિવસે ન્યુરોલોજીકલી ચેલેન્જ બાળકોની સંખ્યા વધી રહી છે, જે બહુ ગંભીર બાબત છે. તમે એચઆઈવી ગ્રસ્ત બાળકો, ડાયાબિટીસવાળા બાળકો કે બીજી બીમારીવાળાનું ટોટલ મારો ને એના કરતાં વધારે છે દિવ્યાંગજનો આખા આખા દુનિયામાં. બહુ મોટો અત્યારે સમસ્યા થઈ રહી છે, પૂરી આખા દુનિયાનું કોઈપણ દેશનું બજેટ બગાડી રહી છે એવી બીમારી છે આ.
પણ હવે આ પ્રશ્ન એવો આવે છે કે જો ઓટિઝમ આટલો ગંભીર છે, આટલી સંખ્યા વધી રહી છે, તો પછી સરકાર પ્રત્યે એનું દુર્લક્ષ્ય કેમ છે? કેમ એના પર કોઈ નીતિ નથી ઘડાતી, કાં તો એના વિશે જાગૃતતા જે બીજા બધા બીમારીઓ વિશે થાય છે એવું કેમ આના વિશે નથી થતું?
આના વિશે થાય છે, પણ જે થવું જોઈએ ને એટલું થતું નથી, કારણ કે પેરેન્ટ્સો છે ને પોતપોતાની રીતે પોતાના બાળકને સારો કરવા માટે અલગ અલગ પ્રયત્નો કરી જોવે છે, જેમાંથી થોડા મહદઅંશે સફળ થાય છે, બાકી બધા મોટાભાગના લોકોનો ટાઈમ જતો રહે છે. કારણ કે આ બીમારી વિશે Autism Spectrum ડિસઓર્ડરમાં પેથોફિઝિયોલોજી શું છે તેવું જાણનારા લોકો બહુ ઓછા છે. આ બીમારીને ફક્ત એવી રીતે લેવામાં આવે છે, ડૉક્ટર પાસે જાય, ડૉક્ટર એક રેસ્પિરિડોન નામની દવા લખે, એરીપિપ્રાઝોલ નામની દવા લખે, બાળકનું મગજ થોડા સમય માટે શાંત થઈ જાય, એને થોડી થેરાપી આપે એટલે બાળકમાં થોડો સુધારો આવે. પણ એનાથી આગળ મેઇન સ્ટ્રીમમાં આટલી વસ્તુથી બાળક આવતું નથી, કારણ કે તમારે આ બાળકનું એકદમ ગટ આખું કમ્પ્લીટ કરવાનું છે. અત્યારે યુરોપમાં જે સ્ટડી ચાલે છે ને, એ ગટ અને ઓટિઝમ ઉપર ચાલે છે, ગટ બ્રેન અક્સિસ. અને એમાં એ લોકો ગટને સારું કરવામાં આગળ વધ્યા છે અને બાળકમાં સુધારો લાવી શક્યા છે. પણ આ એક ગટ છે એ 50% ઓક્યુપાય કરે છે, પછી બાકી એમાં લાઇમ ડિઝીઝ છે, પાન્સ એન્ડ પાંડાસ છે, બ્રેન ઇન્ફ્લામેશન છે, હાઈ મેલ હોર્મોન છે. બહુ અગત્યની વાત કહું કે ઓટિઝમના બાળકો છે ને, એમનો મેલ હોર્મોન એટલે કે ટેસ્ટોસ્ટેરોન, એ હોર્મોનનું લેવલ એપિસોડિક હાઈ થતું હોય છે. એટલી બધી માતાઓ અમને ફરિયાદ કરે, ડૉક્ટર સાહેબ, મારું બાળક ઊંધું સૂવે છે, પોતાના પ્રાઇવેટ પાર્ટને પ્રેસ કરે છે, એ ઓશીકું રાખે છે, ક્યારેય કોઈને ટચ કરે તો પોતાનું આખું શરીર હગ કરે છે, એને બરોબર આવડતું નથી. પણ એમાં બાળકનો વાંક નથી, કારણ કે બાળકનો મેલ હોર્મોન હાઈ છે અને બાળકને સમજણ નથી પડતી કે મારે આને કઈ રીતે મેનેજ કરવો. હોમિયોપેથીમાં લિમ્બિક સિસ્ટમ ઉપર અસર કરતી દવાઓ આપવાથી બાળકનો મેઇન હોર્મોન થોડો ઓછો થાય છે અને બાળકના ફોકસમાં વધારો થાય છે. તો આવી 20 વસ્તુઓ અલગ અલગ ઓટિઝમવાળા બાળકને અસર કરી રહી છે. એમાંથી તમારે આઈડેન્ટિફાય કરવાનું છે કે આ વસ્તુ આ બાળકમાં વધારે છે અને આને કંટ્રોલ કરવાથી બાળકમાં ઇમ્પ્રુવ આવશે. એક પછી એક લેયર ક્લિયર કરતા જઈએ છે અને બાળકમાં સુધારો આવે છે. ડૉક્ટર સાહેબ, અમે દવા આપી, હવે અમને ખબર નથી પડતી કે અમારું બાળક આટલું બધું ક્યાંથી શીખી લે છે, કારણ કે એ લોકોમાં ખાલી 25% જ લોકો પ્રોફાઉન્ડ ઓટિઝમ, ઓટિઝમ એટલે પ્રોફાઉન્ડ ઓટિઝમ એટલે ઇન્ટેલેક્ચ્યુઅલ ડિસેબિલિટી હોય. 75% બાળકોની ઇન્ટેલિજન્સી એમની ઉંમર કરતાં વધારે હોય છે, એટલે એમના માટે શીખવું એ બહુ સરળ બાબત છે. અને દરેક ઓટિસ્ટિક બાળકમાં એક એક્સ્ટ્રા ઓર્ડિનરી ક્વોલિટી હોય. સાહેબ, મારો બાળક તમે 1822ની વાત કરશો ને કે ઓગસ્ટ મહિનો અને 22 તારીખ, તો એ તરત વારનું નામ કહી દેશે. એ લોકોને ફોટોગ્રાફિક મેમરી હોય, એ ક્લિક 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 કરી લે અને તમે જે પણ બોલો એની સામે કેલેન્ડર આવી જાય અને તમને સાચો દિવસ બતાવે છે. કોઈ બાળકના માતા પિતા એવું કે સાહેબ, મારા દીકરાને એક રસ્તો એક જ વખત યાદ કરાવવો પડે છે, પછી એ જ એમ કહે છે કે ખોટા રસ્તે લીધો ને, પાપા રોંગ, પાપા રોંગ, મીન્સ એને ખબર પડી જાય છે કે ખોટા રસ્તે જઈ રહ્યા છીએ.
એટલે દરેક બાળકમાં એક એક્સ્ટ્રા ઓર્ડિનરી ક્વોલિટી હોય છે, પણ આપણે એ ક્વોલિટીને આપણે ચેનલાઇઝ કરી અને એની બધી જ ક્વોલિટીઓ બેસ્ટ કરવાની છે. એ કોઈ પણ રીતે પાછળ ના હોવો જોઈએ.
પણ ઓટિઝમની જ્યારે વાત આવે છે ત્યારે છોકરીઓ કરતાં છોકરાઓમાં આ વધારે હોય છે એવું ડેટા કહે છે, તો એવું કેમ છે?
એમાં એવું છે કે જે એક એક્સ લિંક ક્રોમોઝોમ છે, એની જે અસર છે એ બાળકીઓમાં જોવા મળે છે તેના કરતાં બાળકોમાં વધારે જોવા મળે છે. બધા લોકો પાછળ લાગેલા છે કે બાળકોમાં કેમ વધારે જોવા મળે છે. એટલું તો નક્કી કરી શક્યા છે કે બાળકોમાં વધારે જોવા મળે છે, પણ કેમ જોવા મળે છે એ હજી સુધી નક્કી નથી કરી શક્યા.
ઓકે. અને હવે આપણે થોડું એના આ જે ઓટિઝમ છે એની ઉપચાર પદ્ધતિ છે એના પર વાત લઈ જઈએ. તો ઉપચાર પદ્ધતિમાં એક છે, તમે જે પ્રેક્ટિસ કરો છો એક હોમિયોપેથિક છે, એલોપેથી છે, તો એમાં અસરકારક અત્યાર સુધી શું સાબિત થયું છે? વિદેશમાં કઈ ઉપચાર પદ્ધતિ અપનાવાય છે અને તમારા અનુભવ શું કહે છે આમાં?
ઓટિઝમના રિસર્ચના તારણો એવું કહે છે કે આ બાળકોમાં વિટામિન ડીની કમી હોય છે, કેલ્શિયમની કમી હોય છે. એ લોકોની મિથાઇલેશન પ્રોસેસ, એટલે કે વિટામિન B12 બનાવવાનું, B1, B2, B12, B6, એની પ્રોસેસ ફોલ્ટી હોય છે. એ લોકોની અંદર લોહી ધીમું ફરતું હોય છે અને એ લોકોમાં ફોલિનિક એસિડ અને આયર્ન બાઇન્ડિંગ કેપેસિટી હોય એમાં પ્રોબ્લેમ હોય છે. એ લોકોની અંદર પેટની અંદર આખું ગેસ્ટ્રો ઇન્ટેસ્ટિનલ સિસ્ટમ બગડેલી હોય છે. બાળકોનો મેલ હોર્મોન હાઈ હોય છે. બાળકોની અંદર બોરેલિયોસિસ નામનું ઇન્ફેક્શન જોવા મળે છે, લાઇમ ડિઝીઝ ઘણા બધા બાળકોમાં, જે બાળકની માતાના માથામાં બહુ જ જૂ પડેલી હોય કે ગામડામાં કે શહેરમાં કોઈ બાળકની માતાને ઇન્સેક્ટ પોઈઝનિંગ થયું હોય તો એનું જે પોઈઝન છે એ બાળકમાં પાસ થાય છે, એને લાઇમ ડિઝીઝ કહે છે. તો તમે LYME Lyme disease અને ઓટિઝમ કનેક્શન વિશે વાંચશો તો તમને ઘણી બધી માહિતી મળશે. તો આ જે ટોક્સિસિટી છે બોરેલિયોસિસ ઇન્ફેક્શનની એ તમે ક્લિયર કરો છો, બાળકમાં 12થી 24%નો સુધારો જોવા મળે છે. દરેક વસ્તુ સાચી છે. હાર્વર્ડનું રિસર્ચ એવું કહે છે કે ઓટિઝમ છે એ nothing but the microstatus epilepticus, કે ભાઈ એ લોકોને સાયલન્ટ સીઝર હોય છે. વાત સાચી છે. કઈ રીતે ખબર પડે? કોઈ માણસ બોલે કે ઓટિઝમમાં આ વસ્તુ છે, તમે ઓટિઝમવાળા બાળકને એન્ટી એપિલેપ્ટિક મેડિસિન આપશો તો એમાં ટેમ્પરરી સુધારો મળશે, કારણ કે એ epilepsy કંટ્રોલ કરે છે. પણ જ્યારે તમે એન્ટી એપિલેપ્ટિક આપો છો ત્યારે એ દવાની લીવર ટોક્સિસિટી વધારે હોય છે, એટલે બાળકના બીજા સિમ્ટમો હોય એ બગડી જાય છે. એટલે એક સુધારવા જઈએ તો બે કે ત્રણ બીજી વસ્તુ બગડે છે. પણ એક વસ્તુ સાચી કે ભાઈ હાર્વર્ડે એવું કીધું છે કે ભાઈ એમાં માઇક્રો epilepsy હોય છે, they are right. કેમ? તો કે અમે એનો ઉપયોગ કરીએ છીએ, અમે હોમિયોપેથીની એન્ટી એપિલેપ્ટિક મેડિસિન યુઝ કરીએ છીએ અને બાળકમાં સુધારો જોવા મળે છે, જે લીવરની ટોક્સિસિટી કરતી નથી.
પણ જે સવાલ એક એલોપેથી છે અને હોમિયોપેથી તમે જે યુઝ કરો છો, તો હોમિયોપેથીમાં કેવી રીતના આના રિઝલ્ટ સારા મળી રહ્યા છે એ તમે જરા વિગતવાર કહેશો?
જો હું કહું તમને કે હોમિયોપેથીમાં લીકી ગટ સિન્ડ્રોમ કે ફૂડ પાર્ટિકલ કમ્સ ઇનડાયજેસ્ટેડની 175થી વધારે દવાઓ છે, હેવી મેટલ્સની 100 કરતાં વધારે દવાઓ છે, નાના બાળકોમાં જે મેલ હોર્મોન હાઈ છે એની 56 કરતાં વધારે દવાઓ છે, નાના બાળકોમાં જે પોઈઝનિંગ આવ્યું છે, લાઇમ ડિઝીઝ, બોરેલિયોસિસ ઇન્ફેક્શન, એની 100 કરતાં વધારે દવાઓ છે. બાળકના સંપૂર્ણ અભ્યાસ કર્યા પછી એમાં કઈ વસ્તુ વધારે છે? પાન્સ અને PANDAS, psychiatric autoimmune neurological syndrome, neuropsychiatric syndrome અને પાંડાસ, તો એ ગળામાં જે સ્ટેફાઇલોકોકલ ઇન્ફેક્શન થાય છે એની દવા આપવાથી બાળકમાં સહેજ બાળકમાં થોડીક બિહેવિયર ઇસ્યુ હોય અને એમાં પાન્સ અને પાંડા લાગવાથી એનામાં ઓટિઝમનું પિક્ચર આવે છે. તો એવા બાળકો ઝડપથી સારા થાય છે, કારણ કે એમાં જે સ્ટેફાઇલોકોકલ ઇન્ફેક્શન છે એનું ઇન્ટ્રિન્સિક સબસ્ટન્સ છે એની ટોક્સિસિટી દૂર કરવાની દવા આપીએ એટલે બાળકમાં સીધો 4 મહિનામાં સુધારો મળે. એટલે બીજા લોકોને ખબર નથી કે પાન્સ અને પાંડાસવાળા બાળકો 6-8 મહિનામાં સારા થઈ ગયા. એટલે કોઈની પાસે એવું ગયું હોય તો કે હું તો ઓટિઝમવાળું બાળક 6 કે 8 મહિનામાં સારું કરી દઉં છું, ઘણા બધા ડૉક્ટરો દાવા કરે છે. પણ એ જ બાળક હોય કે જેમાં માઇલ્ડ એડીડીના સિમ્ટમ્સ હોય અને એમાં પાન્સ અને પાંડાસ લાગેલા હોય તો એવા બાળકો 8 મહિનામાં સારા થઈ જાય છે. એનો મતલબ એવો નથી બધા થઈ જાય. ઓટિઝમ એક એવી બીમારી છે, જો ફૂલ સ્પેક્ટ્રમ ડિસઓર્ડર હોય તો એમાં બાળકની પાછળ કુટુંબના દરેક સભ્યોએ 2.5 વર્ષ સુધી લાગવું પડે છે, ત્યારે બાળકને તમે મેઇન સ્ટ્રીમમાં લાવી શકો છો. ત્યારે તમારી પાસે સારા ડૉક્ટર હોય, સારા તમારી પાસે પરફેક્ટ ડાયટ હોય, તમારી પાસે 3 કે 4 મહિના માટે તમારા છોકરાને ડિસિપ્લિન અને મેનરિઝમ શીખવાડે એવો થેરાપિસ્ટ હોય અને જે થેરાપિસ્ટને બરોબર ખ્યાલ છે કે હું જે બાળકની સાથે જે થેરાપી આપી રહ્યો છું તેમાં મારી થેરાપીથી બાળકને કોઈ પીટીએસડી એટલે કે પોસ્ટ ટ્રોમેટિક સ્ટ્રેસ ડિસઓર્ડરના કોઈ પણ સિમ્ટમ હું એડ નથી કરતો, ત્યારે એ બાળક મેઇન સ્ટ્રીમમાં આવે છે.
પણ આમાં જ્યારે હોમિયોપેથિકની આપણે વાત કરીએ તો જ્યારે ટેસ્ટ થતા હશે આના, એ તો મને લાગે છે એલોપેથી મુજબ જ થતા હશે, જે નક્કી થાય કે ભાઈ આનો.
હા, ટેસ્ટ સર્વસામાન્ય છે. દેખો, જો પેરેન્ટ્સ છે ને પહેલાં બધા હેવી મેટલના ટેસ્ટ કરાવતા હતા, એટલે મર્ક્યુરીનું લેવલ હાઈ આવે એટલે મર્ક્યુરીને ડિટોક્સ કરવા માટે આઈવી ચિલેશન આપે. જ્યારે તમે આઈવી ચિલેશન આપો છો ત્યારે તમે તમારા મર્ક્યુરીને કાઢો છો, જોડે જોડે નોર્મલ સેલને પણ ડેમેજ કરો છો. એ જ હોમિયોપેથીથી તમે મર્ક્યુરી ડિટોક્સ કરો તો તમે તમારા બાળકને ઓર મજબૂત કરો છો અને તમારા બાળકનું મર્ક્યુરી લેવલ 0 લાવી શકો છો. જ્યારે તમે તમારા બાળકને હાર્મ પહોંચાડ્યા વગર તમે હોમિયોપેથીથી ડિટોક્સ કરી શકો છો, તો લોકોએ હવે આઈવી ચિલેશન કરવાનું બંધ કરી દીધું છે. હું તમને કહું કે અમેરિકામાં હું જ્યારે પણ કોન્ફરન્સમાં જાઉં છું 2017થી, ત્યારે ત્યાં ડિટોક્સ પ્રોટોકોલ હોય છે. તો એ લોકો પણ હોમિયોપેથીનું એક આખું, અમેરિકાની ઓટિઝમ સેશનમાં એક આખું હોમિયોપેથીનું સેશન હોય છે. આજે મારી પાસે લંડનથી ડૉક્ટર એમના દીકરાને દવા લેવા આવે છે. ડૉક્ટર, મારે ચિલેશન નથી કરાવવું, તમે હોમિયોપેથીથી મારા દીકરાની હેવી મેટલ કાઢી આપો, તમે હોમિયોપેથી દવાથી મારા છોકરાનું લીકી ગટ, પાન્સ પાંડાસ અને લાઇમ ડિઝીઝ ક્લિયર કરી આપો. તમે જે ડાયટ પ્રોટોકોલ આપશો એ અમે ફોલો કરીશું. લંડનમાં આજે પણ ડાયટ પ્રોટોકોલ નથી. ડાયટ પ્રોટોકોલ વગર 25 વર્ષથી હું પ્રેક્ટિસ કરું છું, મેં એક પણ બાળક Autism Spectrum ડિસઓર્ડરમાંથી સારું થતું નથી જોયું. આ બાળકોને gluten free, casein free, sugar free diet આપવો બહુ જ જરૂરી છે, કારણ કે જે બોડીમાં ફંગસ અને ઈસ્ટ હોય છે તે gluten free, casein free, sugar free diet વગર ઓછી થતી નથી, જે બાળકની સર્ક્યુલેટરી સિસ્ટમમાં અવરોધરૂપ છે. તમે ઓટિઝમવાળા 100 બાળકોનો બ્લડ રિપોર્ટ કરશો, તેમાં તમે કિડની ફંક્શન ટેસ્ટ એટલે કે રિનલ ફંક્શન ટેસ્ટ કરશો તો બધા જ બાળકનું serum creatinine level lower side ઉપર આવશે. અમે યુનિવર્સિટીના પીએચડી, હું પીએચડી ગાઈડ હતો ત્યારે અમે લોકોએ 637 બાળકોના ટેસ્ટ કરેલા. સરપ્રાઇઝલી 637 બાળકોમાંથી 618 બાળકોમાં સીરમ ક્રિએટાઇનિન લેવલ લો ઉપર હતું. એ બતાવે છે કે બાળકના શરીરની અંદર લોહીનું પરિભ્રમણ સ્લો છે, બ્રેન સુધી એનું ઓક્સિજનેશન થતું નથી. અને જ્યારે અમે આ રિપોર્ટ ચેક કરીએ છીએ, બહુ એકદમ સાદો રિપોર્ટ છે, સીરમ ક્રિએટાઇનિનનો 100 રૂપિયામાં થઈ જતો રિપોર્ટ છે, ઓછું હોય છે. અમે બાળકને કહીએ છીએ, ફાધર મધરને, કે તમારા બાળકને રનિંગ, વોકિંગ, સ્કેટિંગ, સાયકલિંગ કરાવો. સાહેબ, 2 મહિનામાં બહુ જ ફરક પડી ગયો. આટલા બધા દિવસથી અમે જે કંઈ કરતા હતા ને અમારું વ્યર્થ ગયું. અમે દોડાવવાનું ચાલુ કર્યું હોત ને તો આજે અમને એવું લાગે છે કે અમારો છોકરો બહુ સરસ હોત. પણ એના પાછળનું એકમાત્ર કારણ આ છે કે એ લોકોનું સીરમ ક્રિએટાઇનિન ઓછું હોવું, બ્રેઇન સુધી ઓક્સિજનેશન ના થાય એટલે તે લોકો કન્ફ્યુઝન સ્ટેટ ઓફ બ્રેઇનમાં રહેતા હોય છે, એટલે એમનો આઈ કોન્ટેક્ટ પુઅર હોય છે. એમાં epilepsy, આપણે કહીએ ને આગ લાગી છે, એમાં કેરોસીન પૂરવાનું કામ કરે કે પેટ્રોલ પૂરવાનું કામ કરે, એ આ બધી વસ્તુઓ કરી રહી છે. એટલે દોડાવ ભગાવવાથી, ડાયટ કરવાથી મોટાભાગના ઓટિઝમ બાળકોના સિમ્ટમ્સમાં સુધારો થતો જોવા મળે છે. બાળકનો આઈ કોન્ટેક્ટ વધે છે, બાળક નેમથી રિસ્પોન્સ કરવાનું ચાલુ કરે છે. મારી પ્રેક્ટિસમાં અત્યારે પણ 20% લોકોનું કોઈ પણ જાતની દવા નથી આપતો. હું પેરેન્ટને કહું છું, તમારા બાળકમાં થોડો જ પ્રોબ્લેમ છે, તમે થોડું દોડાવશો અને ડાયટ કરશો, 4 મહિના પછી કરીને આવો, તમારા બાળકમાં બહુ જ ફરક પડશે અને ખરેખર એ કામ કરી રહ્યું છે.
ઓકે, પણ કેતનભાઈ, જ્યારે ઓટિઝમ આવી રીતે થાય, તમે પછી એની સારવાર કરો, પછી આ ફરીથી એ સિમ્ટમ્સ દેખાવાના શરૂ થાય કે તમે જે જીવન નિયમિત કર્યું છે એ તમારે જાળવવું પડે છેક સુધી?
ના, ખાલી 2-2.5 વર્ષ સુધી જ પ્રોટોકોલ હોય છે, લાઈફ ટાઈમ સુધી કોઈ પ્રોટોકોલ હોતા નથી.
અચ્છા, બરાબર.
કારણ કે એક વખત ફંગસ અને ઈસ્ટ તમે કાઢો છો, તમે બોડીમાંથી બધા ટોક્સિન્સ દૂર કરો છો ત્યારે, અને હોમિયોપેથી એક નેચરલ ઇમ્યુનિટી વધારે છે, એટલે ક્યારેક એવા કેસમાં બને કે ડૉક્ટર સાહેબ, મારા છોકરાના હાથમાં અડધી પેસ્ટ્રી આવી ગઈ, કોઈની બર્થડેમાં ગયો તો ખાઈ લીધો, પછી સિમ્ટમ પાછા આવવાના ચાલુ થયા છે.
હમ
એટલે અમે પેરેન્ટ્સને વોર્ન કરીએ છીએ કે તમને પહેલાંથી સમજાવ્યું હતું, તમે ધ્યાન રાખો. પછી એમને કહીએ છીએ કે તમે 2 મહિના 3 મહિના એને બરોબર દોડાવી લો, તમે એનો ડાયટ કરી લો, તમારો બાળક પાછો આવી જશે. પછી તમે એને માપે ખાવાનું આપો, તમે એક્સેસિવ એને ગળ્યું કે મેંદાવાળું કે દૂધની વસ્તુ એટલી બધી ના આપો. કોઈ લિમિટથી વધારે દરેક વસ્તુ હાર્મ કરે છે.
હમ
એટલે અમે એમને પહેલેથી જ ગાઈડ કરી રાખ્યા હોય છે. છતાં પણ કોઈ એક્સિડન્ટલી કોઈ બાળકમાં આવું થતું હોય છે, પણ તરત એ ફૂડનું રિફ્લેક્શન છે અને બાળકોમાં સિમ્ટમ આવે છે.
હમ ઓટિઝમવાળા બાળકો જે છે એ સોશિયલ જલ્દીથી નથી થતા એવું મેં વાંચ્યું છે. પણ હવે એમને સોશિયલ કરવા હોય તો એના સ્ટેપ બાય સ્ટેપ શું હોઈ શકે એમ? એને કેવી રીતે એના હમ ઉમ્ર બાળકો સાથે મોકલવા, કેવી રીતે એ કરી શકાય?
પેરેન્ટ છે ને સૌથી મોટી ભૂલ કરે છે કે બધા બાળકો સાથે રહે, એ બાળકો સાથે રહે છે ને એમાંથી કંઈ ને કંઈ ખાઈ લે છે, ખાય છે એટલે એનું બગડે છે.
હમ
તમારા બાળકને જ્યારે સોશિયલાઇઝેશન લાવવું હોય તો સૌથી પહેલાં તમે ફિઝિકલ એક્ટિવિટી કરાવો. એ ફિઝિકલ એક્ટિવિટી કરશે એટલે એનું ઓક્સિજનેશન ટુવર્ડ્સ બ્રેઇન વધશે, એટલે એનું ફોકસિંગ વધશે.
હમ
તમે જ્યારે દોડાવો છો એટલે એની ગટ સારું થાય છે, કોઈપણ પાચન તંત્રની બીમારી હોય ચાલવા દોડવાથી સારી થાય છે. તમે સાથે દવા પણ આપી રહ્યા છો એટલે ઝડપથી સુધારો જોવા મળશે. બાળકને ફોર્સફુલી બીજા બાળકો સાથે ના મોકલો, બાળક સામેથી જ બીજા બાળકો જોડે ઇન્ટરેક્શન કરશે અને જે જાતે કરશે ને એ બેસ્ટ હશે. જે આસિસ્ટેડ હશે ને એમાં તમને પછીથી તકલીફ પડશે, એને આવડશે નહીં, બીજા જોડે ઝઘડો કરીને આવશે, કાં કોઈ બાળક તમારા બાળકને મારી દેશે એના વર્તણૂકને લીધે થઈને, કારણ કે એને આવડતું નથી, કારણ કે હજી એ શીખ્યો નથી, એ શીખી રહ્યો છે. એટલે તમે થોડા એના સ્ટેપ બાય સ્ટેપ ધ્યાન રાખશો, તમે સલાહ લેશો એ પ્રમાણે વધશો તો તમારું બાળક બીજા બાળકો જોડે જાતે જ મિક્સ થશે. તમે જેટલી કોશિશ કરશો આ બીમારીમાં ઊંધું પડશે.
હમ હવે આપણે એના તરફ જઈએ. તમે ઉપચારની વાત કરી, આ સમસ્યાની વાત કરી, પણ એવા ઉદાહરણો હશે કે ઓટિઝમવાળા બાળકો છે તો એ દુનિયામાં પોતાનું નામ કરી ચૂક્યા હશે. જેમ કે મને એક ખ્યાલ છે, ઓલિમ્પિક જે સૌથી વધુ મેડલ જીત્યા છે ફેલ્પ્સ છે, માઇકલ ફેલ્પ્સ.
માઇકલ ફેલ્પ સ્વિમર.
તો એના સિવાય તમે નામ આપી શકતા હોય કે ભાઈ આ ઓટિઝમવાળા બાળકો જ છે, કોઈને પ્રેરણા મળે કે ભાઈ અહીંયા સુધી પણ જઈ શકે છે બાળકો એમ.
જો મારી પાસે 2017માં એરિઝોના સ્કોટ્સડેલ
હમ
અમેરિકાથી એક બાળકની મમ્મીનો ફોન આવ્યો કે હું તમારી 10 વર્ષ પહેલાં 2010માં પેરુવિયન બાળકીને તમે ટ્રીટ કરી હતી, એ બાળકીની મધર મળી હતી.
હમ
એમણે કીધેલું કે તમે તો ઇન્ડિયાના છો, તમે ડૉક્ટર કેતન પટેલનો સંપર્ક કરો.
હમ
માતા પિતા અમેરિકાથી અહીંયા આવ્યા, પૈસાવાળા હતા એટલે અહીંયા આવી શકે એમ હતા, આવ્યા. મેં બાળકને ચેન્નઈમાં જોયો, એને મેં 4 મહિનાની દવા આપી અને એને ડાયટ પ્રોટોકોલ અને એક્સરસાઇઝ પ્રોટોકોલ આપ્યા. મેં કીધું તમારા બાળક છે ને એ વધારે પડતું હાઈપર છે, હમણાં તમે ત્યાં અમેરિકામાં તમારી થેરાપી કે તો તમે ના કરાવશો. એટલે એમણે એવું કીધું કે અમારા એરિઝોના સ્ટેટમાં કમ્પલસરી નથી થેરાપી, અમેરિકામાં ઘણા બધા સ્ટેટમાં થેરાપી કમ્પલસરી છે, એબીએ થેરાપી.
હમ
તમે લેટેસ્ટ રિપોર્ટ વાંચશો તો અમેરિકાના દરેક સાયન્ટિસ્ટ એબીએ થેરાપીની અગેન્સ્ટમાં છે. એ લોકો એવું કહે છે કે એવિડન્સ બેઝ સ્ટડી છે કે એબીએ છે એ બાળકોમાં પીટીએસડી કરે છે. બાળકોમાં દરેક બાળકોને એ લોકો એબીએ એપ્લાય કરવાનું કહે છે. એ લોકો પણ અત્યારે એબીએને મોડિફાઈ કરવાના પ્રયાસો કરી રહ્યા છે. આટલા વર્ષોથી ઓટિઝમ માટે એક જ પ્રોટોકોલ છે. અત્યારે એકદમ પીક સમય છે કે બધા ડૉક્ટરો, રિસર્ચરો ભેગા કરે, જે લોકોએ આમાં પેશન્ટો જોયા છે, અને એવો પ્રોટોકોલ જાહેર કરે જેનાથી લોકોને ઓછામાં ઓછા ખર્ચે પોતાના બાળકને ઓટિઝમમાંથી બહાર લાવી શકે.
પણ આપણે જે ઉદાહરણોની વાત થઈ.
એ બાળક છે, હા, એ બાળક છે એરિઝોનાવાળું, એ અત્યારે કોલેજના ફર્સ્ટ યરમાં ભણે છે અને જ્યારે હમણાં આઈઆઈટી તરફથી ક્વિઝ કરવામાં આવી ત્યારે એ 16 લાખ બાળકોમાં એનો પાંચમો નંબર હતો. એના મા બાપે એના છોકરાને બને એટલી ફિઝિકલ એક્ટિવિટીઝ અને એનો ડાયટ કંટ્રોલ કરેલો અને ફક્ત 3 મહિના માટે જ એને બિહેવિયર થેરાપી આપેલી. ખાલી એ છોકરામાં મેનરિઝમ અને ડિસિપ્લિન પરફેક્ટ થઈ જાય, કારણ કે એવા ઘરમાંથી આવતો હતો કે જ્યાં ડિસિપ્લિન અને મેનરિઝમ જરૂર હતી. 3 જ મહિના થેરાપી આપેલી, અત્યારે બાળક મળે છે. આજે 10 વર્ષ થયા તો પણ એ પેરેન્ટ્સ ખાલી એમનો છોકરો સારો કર્યો છે ભૂલતા નથી અને મને દર વર્ષે 2 કે 3 ફોન કોલ કરે છે. જ્યારે ઇન્ડિયા આવે છે ત્યારે મને મળે છે, સ્પેશિયલી મળવા આવે છે અને બાળકની ક્વોલિટી બતાવે છે કે ડૉક્ટર સાહેબ, he stood first in the school અને મારી પાસે અત્યારે રિઝલ્ટ છે, આપણે શેર કરીશું સ્ક્રીન ઉપર.
અને ઓટિઝમ રાઇટ મુવમેન્ટ પશ્ચિમના દેશોમાં તો ચાલે છે કે ભાઈ આવા જે બાળકો હોય એમને અધિકાર મળવા જોઈએ કાં તો એમની એક સ્પેસ હોય જાહેર જગ્યાઓ પર, તો એવું આપણા ત્યાં તો હવે હજુ દૂરની વાત લાગે છે. પણ એ તરફ જાગૃતતા લાવવી હોય તો સરકારની, લોકોની, તો એ કેવી રીતે લાવી શકે? તમે આટલું કામ કર્યું છે તો.
ભારતમાં પણ 3 જગ્યાએ ઓટિઝમ વિલેજ બન્યા છે, જ્યાં આવા બાળકો એમના માતા પિતા સાથે રહે છે અને ત્યાં એ લોકોને આ બીમારી વિશે જાણકારી આપવામાં આવે છે.
અચ્છા.
1 વર્ષનું બાળક હોય તો એનું ટ્રીટમેન્ટ અલગ તરીકેથી થાય, 2 વર્ષનું બાળક હોય તો એની ટ્રીટમેન્ટ અલગથી થાય, બાળક 5 વર્ષ ઉપરનું હોય તો એના ટ્રીટમેન્ટ પ્રોટોકોલ અલગ છે. આ બધા પ્રોટોકોલો હજી ભારત દેશમાં જાહેર નથી થયા, વહેલા મોડા થશે, પણ જે લોકો જાણે છે એ ઉંમર પ્રમાણે એના પ્રોટોકોલ પ્રમાણે ટ્રીટમેન્ટ આપી અને પેરેન્ટ્સની જેટલી મદદ થાય એટલી મદદ કરવાનો પ્રયાસ કરી રહ્યા છે.
તો આ હતી વાતચીત Dr. Ketan patel સાથે ઓટિઝમ વિશે. અત્યારે આ અમે પ્રાથમિક વાતચીત તમારી સમક્ષ મૂકી છે. આ પછી પણ અમને એવું છે કે ઓટિઝમ વિશે અમે Ketan patel સાથે વાતચીત કરીશું ને એના એક પછી એક કાર્યક્રમ તમારી સમક્ષ લાવતા રહીશું. આ વિષય જેટલો ખુલે, એના પ્રત્યેની જાગૃતતા આવે તો લોકોમાં એની એક વિશેષ કાળજી લેવાય. તો આ પ્રકારના કાર્યક્રમ લઈને અમે આવતા રહીશું. નમસ્કાર.